હેલો ગાઈઝ, હર હર મહાદેવ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, વાગવામાં આવે છે 8 વાગ્યા છે અને બસ અભી હાલ જાગી ગઈ અને બ્રશ વ્રશ કરી લીધું છે અને અહીંયા મમ્મી પપ્પા બી જાગી ગયા છે.
રોટલી.
ભાઈ ગયો નોકરી.
જય માતાજી.
જય માતાજી.
રોટલી.
માં ચા નહીં પીવો?
તને કઈ કાતરી પડી.
નહીં પીવો. બનાવી દે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. ગુડ નાઇટ કીધું.
ગુડ નાઇટ નહીં, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈઝ, હવે હું લોટ બાંધવા બેસું છું. અહીંયા પપ્પાએ ડુંગળી લાવી છે, લસણ ને એવું બધું. વાગવામાં છે 10:30. બાંધવો હે રોટલીનો.
આખા ભાખરી, રાતે ભાખરી હતી.
હા, સોની.
ચટણી શેની હોય?
મરચાની, એટલે ટામેટાની હોય એટલે.
ના, લસણની બનાવો.
માર નહીં ખાવ, મેં તો ખાધું. ચટણી બનાવવાની કે હે પપ્પા મમ્મી.
ટોમેટો શેક દેવાનો મેં કે
તો ટામેટાની નહીં કહેતા, એ તો પેલા નહીં કહેશે. જો ગાઈઝ, અહીંયા બનશે ભીંડાનું શાક. મમ્મી ભીંડાનું શાક બનાવે છે. વાગવામાં આવે છે 11:30. જમવાનું બનાવી દઈએ તાર.
વિડીયો બને.
બનાવતી હતી. મેં તો જમી લીધું છે. વાગવામાં છે 12:30. ભીંડાનું શાક મેં જમી લીધું. મમ્મીને ઉપવાસ છે એટલે મેં વેફર ને બટાકાનું શાક, સૂકી ભાજી. પપ્પા એમને બા એમને જમી લીધું, એ અંદર બેઠા છે.
ઓવે. ત્યારે શાક બટાકા શાક ખાવ.
મન નહીં ખાવ. ગાઈઝ, જમવાનું જમી લીધું અને વાગવામાં આવ્યા છે 1:20 થઈ છે. તો બધા હોતા હે આરામ.
કેટલા વાગ્યા પણ આ
તો ચલો ગાઈઝ, હવે થોડી વાર આરામ કરી લઈએ. શું?
કઈ નહીં ગયા.
તો ગાઈઝ, બન્યા રહો વ્લોગમાં. ના, એને હવે આપવાનું છે. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 5. બધાએ ચા પી લીધી છે અને ભાઈ આવી ગયા છે જે તને વહેલા. આજે તો રજા હતી, બટ એને કામ હતું એટલે એ ગયો તો તે આવી ગયો છે. હવે મંદિરે જવાનું છે એટલે હવે જમવાની તૈયારીઓ કરીએ છીએ.
અને એ તો પણ ઉલન શાક કરવાનું, ડુંગળી, ડુંગળા.
હા, કિસકા? ડુંગળી સેવનું હે ને, બરાબર.
એનું કાપીને રાખે એટલે એને ખાઈ લે.
ચલા વાટકી.
વાગવામાં આવ્યા છે 6:30 થાય છે અને હવે જવું છે મંદિરે. તો હવે મમ્મી આ શાક સમારે છે, મેં લોટ બાંધીને મૂકી દીધો છે. તો હવે અમે મંદિર જઈએ આવીએ. આ જીરો જીરો અહીંયા રાખવું બરાબર પપ્પાને.
ડુંગળી મેલી દીધી ઘણું છે.
હા, તો ચલો ગાઈસ, બન્યા રહો બ્લોગમાં. ગાઈસ, હવે નીકળીએ છીએ અમે મંદિરે જવા માટે. બા એમને નીચેથી જ લઈ લઈએ.
સારું.
તો ગાઈસ, હવે જઈએ છીએ દર્શન કરવા માટે.
શક્તિ હાલે મેલડી.
તો ગાઈસ, હવે અહીંયા બસ સ્ટેશનમાંથી જઈએ છીએ, કેમ કે અહીંયા તો હે ને બહુ જ ટ્રાફિક છે બહાર તો, અને ગરમી એ જોરદારની હે ગાઈસ. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ મંદિરે. તો વાગ્યા એમ વાગવામાં આવ્યા છે 6, આ 6 શું 7 વાગવા આવ્યા છે, 6. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ, હવે દર્શન કરી લઈએ. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ, અમે હવે મંદિરે દર્શન કરીને તો હવે અહીંયા મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. હર હર મહાદેવ, જય શિવ શંકર મહાદેવ. ગાઈસ, દર્શન કરીને તો નીકળી ગયા છીએ. હવે આવ્યા છે શાક માર્કેટમાં શાકભાજી લેવા માટે. હા, કોણ જો અંદર એમાં પડે હે? હા, હે ને.
પકડાય
પાતી છે એ લેપટોપ પર એવું ના આવે.
હવે યાર. તો ગાઈઝ, અહીંયા માતાજીના દીવા થાય છે, અહીંયા મમ્મી દર્શન કરે છે અને હવે દર્શન કરીને તો આવી ગયા. ભાઈ દૂધ ગરમ કરવાનું પડ્યું છે. અહીંયા પપ્પાએ બનાવી છે સેવ ડુંગળીનું શાક. મારે રોટલી કરવાની બાકી છે, તો હાલો હવે બેસી.
થઈ ગયો.
તો ગાઈઝ, રોટલી વોટલી કરી દીધી, જમવાનું થઈ ગયું રેડી, હવે જમવા બેસી જઈએ. ગાઈઝ, અહીંયા સેવ ડુંગળીનું શાક છે, અહીંયા રોટલી અને ચટણી બનાવી હતી, પડી છે, લાવ
હે એમ લાય લઈ દે Nisha ki
લાવ ચાલ.
બંધ કર ને.
ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈઝ, બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. જમવાનું તો જમી લીધું છે, હવે બધા સૂઈ ગયા. પપ્પા ભાઈ અહીંયા કામ કરે છે, અહીંયા બા ટીવી જોવે છે, મમ્મી બી ટીવી જોવે છે, પપ્પા ગયા નોકરી. તો ચલો ગાઈઝ, બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી.